માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં દર્શન. આજે આપણે જાનુ સોલંકીનું આપણે પોસ્ટર બનાવવાના છીએ. ચાલો તાર હું તમને પોસ્ટર બતાવું કે પોસ્ટર કેવું છે. જુઓ મિત્રો, આ પોસ્ટર છે, અમે પણ બેવફાને પ્રેમ કર્યો તો. આ પોસ્ટર છે અને નામ પીએનજી બનાવી નાખ્યું છે, ફોટા પીએનજી કરી નાખ્યા છે. એટલે આપણે આને હવે ડિલીટ કરી દઈશું અને હવે આપણે જે આપણે પીએનજી ફોટા બનાવેલા છે ને એ લઈ લઈએ. આપણા પીએનજી ફોટા છે એ આપણે અહીંયા છે બનાવેલા, એટલે આપણે આવી રીતે થોડોક ઝૂમ કરીને અહીંયા આવી રીતે સેટ કરી દઈશું ને યસ ઉપર ક્લિક કરી દઈશું. ને હવે જે આપણે નામ લખેલું હતું એ આપણે લઈ લઈએ. એ આપણે પીએનજી બનાવી નાખ્યું છે પહેલેથી જ, એટલે આપણે નામ લઈ લઈએ. નામ આમાં નથી, એટલે નામ આપણે બીજી જગ્યાએ રાખેલું છે. જુઓ મિત્રો, આપણું આયરું નામ આપણે અહીંયા રાખેલું છે. ને આવી રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનું ને યસ ઉપર ક્લિક કરી દેવાનું. હવે આપણે સિંગર તરીકે જાનુબેન સોલંકીનું એવી રીતે આપણે બનાવેલું છે પીએનજી નામ, એ આપણે લઈ લઈએ. જુઓ મિત્રો, આપણે અહીંયા આપણે સેટ કરી દઈશું આવી રીતે વચ્ચોવચ્ચ. હજુ થોડુંક નાનું કરીશું ને યસ ઉપર ક્લિક કરી દઈશું, એટલે આપણું નામ કમ્પ્લીટ સેટ થઈ ગયું છે. હવે આપણે યુટ્યુબ ચેનલનો લોગો લગાવવો હોય તો તમે સાઇટમાં લગાવી શકો છો. એટલે આપણે યુટ્યુબ ચેનલનો લોગો લઈ લેવું ને અહીંયા આપણે સેટ કરી દઈશું આવી રીતે. હજુ થોડુંક નાનું કરશું, આવી રીતે સેટ કરી દઈશું ને યસ ઉપર ક્લિક કરી દઈશું. હવે આપણે થોડોક બ્લેક શેડો લઈ લઈએ નીચે લગાવવા માટે. જો મિત્રો, આ આપણો બ્લેક શેડો આવી રીતે આપણે સેટ કરી દઈશું ને યસ ઉપર ક્લિક કરી દઈશું. આપણું પોસ્ટર બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. હવે આને સેવ કરવા માટે જે આપણે ચોરસ ડબ્બો છે એની ઉપર તમે ક્લિક કરશો એટલે ફોનવાળું ઓપ્શન આવી જશે ને એની ઉપર તમે ફોનવાળા ઓપ્શન ઉપર તમે દબાવશો એટલે ગેલેરીની અંદર સેવ થઈ જશે. આવી રીતે આવું લખેલું બતાવશે એટલે ગેલેરીની અંદર કમ્પ્લીટ સેવ થઈ ગયો હશે આપણો ફોટો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા પોસ્ટર વિશેના વિડીયો લાવીશ. જય માતાજી મિત્રો, thank you.